Laksh News, એક નજર, એક લક્ષ્ય.
પી એમ શ્રી જવાહર નવોદય વિદ્યાલયના પ્રવેશદ્વારના ઉદઘાટન સમારોહ અને બાલ સાંસદ કાર્યક્રમમાં હાજરી આપી. પી એમ શ્રી જવાહર નવોદય વિદ્યાલય હરિપર ધાંગધ્રા મુકામે સુરેન્દ્રનગર જિલ્લાના સાંસદ ચંદુભાઈ શિહોરા સાહેબના વરદ હસ્તે વિદ્યાલયના પ્રવેશદ્વારનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. તેમજ શિક્ષક મોહમ્મદ સલીમના માર્ગદર્શન હેઠળ વિદ્યાર્થીઓ દ્વારા આયોજિત કરવામાં આવેલ બાલ સાંસદ કાર્યક્રમનું દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. વિદ્યાલયના આચાર્ય શ્રીમતી મમતા લાજીવાર દ્વારા સાહેબને પુષ્પગુચ્છ, શાલ વગેરેથી સ્વાગત કરવામાં આવ્યું. તેમજ સાંસદ દ્વારા ધોરણ છ થી બારમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ઉજ્જવળ ભવિષ્ય માટે આશીર્વાદ અને ઉચિત માર્ગદર્શન આપ્યું. આ સમગ્ર કાર્યક્રમનું સુંદર સંચાલન અને આયોજન સંકલન શાળાના શિક્ષક શ્રી પરેશ પ્રજાપતિ દ્વારા કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં સાંસદની ટીમના ગણમાન્ય સભ્યો પણ હાજર રહ્યા હતા. Bureau report, Brijesh Trivedi, Surendranagar.